હા, ગાડીમાંથી પૈસા ચોરાઈ ગયા હતા. કેટલા ચોરાઈ ગયા હતા? ચાલીસ હજારની ગણતરી હતી, પિસ્તાળીસ હજાર પાંચસો રૂપિયા ગાડી ખોળી દી. આખી ગાડી ફેરી નાખી તોય પૈસા નતા મળતા. અને અઠવાડિયા મોર કેટલી વાર ફેરી હતી ગાડી? આખો દાડો ગાડીમાં દસ જણે આખો દાડો ગાડી ફેરી, પૈસા ન મળ્યા. પછી હા, આ શનિવાર કીધું કે આવતા રવિવાર સુધી મળી જાય તો અડધો મોરલ લાવીને માતાજી ચોથાય મને, અને એને પૈસા પાછા ગાડીના ડોવરમાંથી મળી ગયા. ગાડીની મોજ પડેલા પૈસા. બોલો સતી માત. કાલ મેથી પાક હારો આલ્યો.
કે વેળાએ મારી આવતી શરીના જજા રોમ રોમ છેલ્લે રાવણાને વેળાએ હું મોરલના રજવાડાની માતા મજાકું છું. કે વેળાએ હું શિયન ભવાની બત્રીસી માતા મજાકું છું. જે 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 નાભીનો વર્તો લઈને આવ્યું છે અન પૂરો કરી નાલું વેળાએ મારું નામ જરૂર ભાઈ. એ વગાડ.
એ સભાવાળું, મારો ભગવાન બોલતો છું લે. હું મોરલના રજવાડાની સધી બોલતી છું લે. કે જેટલું બોલું ન બનાવું તો મારું નામ દેવી નહીં. ભાઈ જે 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 ના ભીનો વર્તો લઈને આવ્યું છે ને પૂરો કરીને ના લૂંટ મારું નામ માતા નહીં.
બોર્ડ લાવજો બોર્ડ નાનો ભુવાજી પગ નીચો નાનો બોર્ડ હશે.
ડોક્ટર ઓપરેશન નું કીધું તું કે ભાઈ તારા પગનું ઓપરેશન કરાવવું પડશે. પણ વેળાએ હું સીએન ભવાની બત્રીસી માતા બોલી કે એટલે આઠ રવિવાર ભરદે ને તારો વખો મટી જાય.
બોર્ડ દેજો ને ભાઈ.
હવે દુખે છે
હે ઈ ઈ બાજુ વાયર ને ઈ બાજુ જવા દો ને આગળ.
કેમ દુખવા નહીં આવે?
કાઢી દો વાયર, કાઢી દો એનો કાળો.
આવું હું સીએન ભવાની બત્રીસી માતા કહું છું.
હા, એ વાયર કાઢી પેલી બાજુ જવા દો, એ બાજુ હાલ દો.
જા તારું જમીનનું બોનું આલ્યું છે અને બોનાનો ન્યાય ન કરું તો મારું નામ દેવું
મામા માં.
સભાવાળું. ધણી તને આલ દેશે. હું મશીન ભવાની બત્રીસી માતા પૂછું. એ પગનું ઓપરેશન કીધું તું તારો પગ મટી ગયો ભાઈ. ચાર કોમ માતા કે
પેલા કહેવાય
અને વખો મટી ગયો.
હા માં
જગતમાં દેવ શું લે
માં
કે જે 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 હાચા હૃદયથી આવે છે ને હાચી ના ભેતી આવે છે એનું હજાર ટકા હું અભરીને ટોપો કરવા વાળી માતા છું લે.
મારી મારી પેલા
આ હોદો થઈ જાય તારો કમ્પ્લીટ રાગે પડી જાય તારે માતા.
ઓલા પેટી મિલ.
મારો ભગવાન બોલતો છે ને વેળાએ હું શેન ભવાની બત્રીસી માતા બોલતી છું લે કે જે જે નાભીનો વર્તો લઈને આવે છે, હાચા હૃદયથી આવે છે, હાચી ના ભેતી આવે છે. મારા ભુવાન પૂછે ન પૂછે, નંબર આવે ના આવે, પણ મારી સધી આગળ વર્તો કરીને જાન કે એક રવિવાર, પાંચ રવિવાર, આઠ રવિવારની બાદ હાલે તો વખો મટાડીને ઊભી રહું છું ભાઈ. ઠાકોરને ડોક્ટર કીધું તું પગનું ઓપરેશન કરાવવું પડશે.
હે હા, જાતને કીધું તો ઓપરેશન કરાવવું પડશે. અને વેળાએ હું શીન ભોની બત્રીસી માતા બોલી હતી કે આઠ રવિવાર મનથી બાધા લીધી ને તારું ઓપરેશન કરાવવું નહીં પડે ને દુખાવો મટી જાય તો મોંજે ભાઈ. અને તકલીફ મટી ગઈ. હું આવડી બે દોવા નથી હાલતી, દોવા હાલવા મળી ભાઈ. ભેંસને વાળવા વાળો હોય એક બી બે હજાર રૂપિયા લે, બે વાળી હાલે. હું મને કીધું બે હજાર અહીંયા હાલો, એના કરતા મોરલ માતા ના હાલવા શું ખોટા, કશું કર્યા વગર દોવા હાલે તો બરોબર છે, દોવા હાલે ભાઈ. પણ વેળાએ હું વરણી બત્રીસી માતા કુસું કે જે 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 હાચા હૃદયથી હાચા મનથી આવશે એના વાર્તા હજાર ટકા ભળવા વાળી છે. જેની નિયતમાં ખોટ હશે, જેની દ્રષ્ટિમાં ખોટ હશે, આછું પણ એની હાથે ભીડીમાં મેલવા વાળી નહીં માતા, એવી માતા છું ભાઈ. કે મારો ભગવાન કે છે આટલે બેઠા હોય ના ભાઈનો વાર્તો લઈને બેઠા હોય પૂરો કરીને આલું છું. દુનિયામાં જેવું છું, કળિયુગની જાતો જાત માતા છું, જાતો જાત હિંગળાજ છું લે. જગત કોઈ મન આઈ કે, કોઈ મન ચારણ કે, કોઈ મન વરુડી કે, કોઈ મન સધી કે, કોઈ મન શિકોતર કે, કોઈ મન સતી કે, કોઈ જ્વાલા કે, કોઈ મન સધી કે. હું એકની એક છું. ભવાની કો તો હું છું, હરસિદ્ધિ કો તો હું છું, દુનિયામાં જેવું છું. આટલે ઉભા છો ને મનમાં કદાચ માતાને અરજ કરજો ને તમારા ઓતડે પહોંચીને તમારું ઓતડું ના હોભળું તો મારું નામ સતી નહીં ભાઈ. પણ એવો વિશ્વાસ રાખજો, એવા વાર્તાથી ભરવો રાખજો, તમારું ઓતડું હોભળીને હું પૂરું કરીને આલવા વાળી માતા છું. આ સભામાં ઓટો મારીને બોલું લે, અને ન બોલું તો મારું નામ ડેરું નહીં ભાઈ. કે મારું બાખેલું ભય પડશે નહીં, હું બોલું, હું બત્યા વળી હું રહેતી નહીં. મોણા બોલીને બીજું બોલે છે, હું દેવ નથી બોલતું, મારી તાકાત છે ને હું પૂરું કરું છું. ક્યાં સભામાં નજર કરું, ખોળવા નીકળું ને બાપ બેટો કદાચ બે જેલમાં જાવ હોય, જેલમાં દીકરો જેલમાં હોય ને બાપ એટલે આવ્યો હોય મોનજોગ દુનિયામાં શીન ભોની બત્રી શી માતા બોલું લે ભાઈ. અને આ ટોળામાં ખોળીને ન કાઢો તો મારું નામ માતા નહીં ભાઈ. દુનિયામાં જેવું છું. આટલે બેઠા છે બાપ બેઠી છે, માં બેઠી છે, છોકરો જેલમાં છે. ભાઈ આવું હું શીન ભોની બત્રીસી માતા કોસુક મારું બોલેલું મારું ભાખેલું કોઈ દાડું ભય પડશે નહીં. આવું હું કુમારીની માતા કોસું આવે છે. સ્વભાવવાળું બોલ્યો ભાઈ, મનમાં રાખતા નહીં, બેઠું જ છે હોય. તો વેળાએ હું શીન બોની બત્રીસી માતા કોસું કે ત્રણસો છોતેર લાજી હોય, પોસ્કો નો ગુનો લાજ્યો હોત મંજુક દુનિયામાં અમેરિકા કોની માતા બોલું લે. ભાઈ આટલા સુધી ખોળીને કાઢો જ કનું મારું નામ જરૂર નહીં. સ્વભાવવાળો એ પ્રભુ વગાડ ભાઈ. મારો ભગવાન બોલતો છે વેળાએ હું શીન ભોની બત્રીસી માતા બોલતી છું લે. કે વેળાએ હું અમીર કકુની માતા બોલતી છું, હું સજના વાજાની હું સધી બોલતી છું કે જેટલું વિષ્ણુ બોલું ન બનાવું મારું નામ જરૂર નહીં લે. ભાઈ કે જગતમાં દેવ છું, કદાચ કાયદો ઉભો રહ્યો છે પણ મારો કાયદો ઉભો નહીં રે કનું આવું હું શીન ભવાની બત્રીસી માતા કોસું. જગતમાં દેવ છું અને આ પેઢીએ ધર્મ છે અને આ પેઢીએ ન્યાય છે. કે હું રજવાડાની માતા કું છું, હું ઝેરીલી હું કાળી નાગણી કું છું કે ત્રણ મહિના થતા જો કનું ન ડસું તો મારું નામ સદી નહીં લે. સભાવાળું મારો ભગવાન બોલતો છે અને દુનિયામાં જેવ છું કે કોકની બેન હોય, કોકની દીકરી હોય, તમે કોઈ બી નાતના હોય, પ્રજાપતિ હોય, કુંભાર હોય, પટેલ હોય, ચૌધરી હોય, રબારી હોય કે ઠાકોર હોય, હવ હવ ને પોતપોતાની આબરૂ વાલી છે, ઇજ્જત વાલી છે. એટલે કોકના ઘરમાં ચોરીઓ કરો તો હજાર વખત વિચાર કરજો, મારા જેવી માતા ગોમ નથી જાતી. ભાઈ લવ મેરેજ પ્રેમ લગ્ન કરીને કોઈ સુખી નથી થયું. સુખી થયું હોત મને એક વાવડ દો. અને જે દાડે એવા પગલા ભરે દાડે સમજી જવાનું તમારી ઘરની અવળી દિશા ને અવળી દશા ચાલુ થઈ ગઈ છે. અને વેળાએ કનું આ રજવાડાનું ધર્મ કહું છું, આ ધર્મની ધરતીની ધજા ફરકી છે ને આ ધજા કોઈ દાડો નેચી નહીં ઉતરે એવું હું શેન ભોની માતા કહું છું. ભાઈ સભાવાળું નોનોટા નહીં બોલી દી લ્યા અને એક મહિનો અગાઉ બોલી હતી કે જગત ફરી જાય, કાયદો અહીંયા પડ્યો રહેશે, મૈત્રી કરાર અહીંયા પડ્યો રહેશે, ફરી ના લાવું તો મારું નામ જરૂર નહીં. અને લાઈ બતાવી સભાવાળું આ કદાચ એકાવન ફૂટે મારી ધર્મની ધજા ફરકતી છે અને હું સંધના વાજાની હું અમીર કકુની માતાએ બેઠક લીધી છે અને મારા મોરાના રજવાડાની અંદર હજારો પબ્લિક આવતી છે. અને જગતમાં તો કદાચ તમારી બેન કુવાસીની દીકરી અવળું પગલું ભરે તો કદાચ ગોતડે બટકું ન ભરો તો મારું નામ સદી નહીં લે. શું કહું છું? તટને ભટ પરચો આલવા વાળી માતા છું. બોતેર બોલું તોતેર ની ઘડી ના બનવા જોઈએ એવી માતા છું. તમારો સાચો હૃદય હોવો જોઈએ, સાચું વતેડું હોવું જોઈએ. બાકી દુનિયામાં આ બાવનસી બજારમાં હોમી સાથી આવવાની કોઈની તાકાત નહીં, કોઈની બાપની તાકાત પડવાની પણ નહીં. શીએન ભવો મારો ભલે ભોળો હોય પણ હું માતા વાઘ દેવી છું. ભાઈ દુનિયામાં હું જે વાઘ દેવું છું એના પડખે મારા જેવી સદી ઊભી છે, એના પડખે મારા જેવી મેલડી ઊભી છે, જોરાવર ઝાપડી ઊભી છે. જગતમાં જેવું છું બોલું ન બનાવું મારું નામ જરૂર નહીં. આ ગાડીએ કનુબેન ધૂણીએ છું બોલીએ છું તો હું વર્ત્યાવણી રહી નહીં. ભાઈ અને ત્રણ મહિના બોલીશું ઝેરીલી નાગણી થઈને ના ડસું તો મારું નામ સધી નહીં લે. સ્વભાવવાળો નકર દુનિયાને જગતને ખબર શું પડે કે હું આ ગાદી અને મોરાના રજવાડે હું ધૂણી રહ્યું છું. કે કુંભારું ખૂબ મજા, તમારું નાત વિહોતરનું ડેરું છું, તમારી નાતની માતા છું. બાવનશી બજારમાં ભરજો અને તમારો ન્યાય કોઈ દાડો હોય હૈઠે તમારો ન્યાય ખોટો થશે નહીં. જગતમાં તમને મેણું નહીં પણ મન ભવાની માતાને મેણું છે. હા દુનિયામાં જગતમાં જગતનું વેણ ખાઈ જાય અને મન જતીન મેણું નો ખમાય. મો મીરા દેવી અમીરાની હગી નથી પ્રજાપતિ તો બીજાની તો શું થવાની? ભાઈ મારા જેવ પાસે ન્યાય છે, ન્યાય કરીને ન વળું તો મારું નામ માતા નહીં લે. સભાવાળું મારો ભગવાન બોલતો હશે અને જગતમાં જેવ છું. પંચાવન લાખણીના લઈ લ્યો, ડીસાના પોહેટ લઈ લ્યો, દોનેરાના એકસો આઠ લઈ લ્યો, પોથાવાના લઈ લ્યો. ઉત્તર ગુજરાતની અંદર કોઈની તાકાત નહીં છે અને બહુ હું બેહીન બોલી કે કારણ કે હું મોરાના રજવાડાની માતા બેઠી છું. ભાઈ સભાવાળું આખા ઉત્તર ગુજરાતનો ભો ભો ફેદો સાચું નાકું કહેવા વાળો એક મળતા ગાદી બેન ધૂળવાનું રેવા દે લે વેળાએ હું સીએન ભવાની બત્રીસી માતા કહું છું. સભાવાળું જગતમાં જેવ છું, તમે વર્તો કરીને આવો, તમારો વર્તોમાં ઓળખી કરવા વાળી માતા છું. અને આ ટોળામાં જગતની ધીસ ધારો તો ઓપન ચેલેન્જ મારીને બોલવા વાળી માતા છું. જગતનું મોણે નહીં બોલી કે પણ આ ગાદીએ ધૂણું છું ને કદાચ મુઠ્ઠી ભરો ને તમારા દોણે તમારી ધીત ન બોલું તો મારું નામ અમેરિકા કોની માતાને લે. સ્વભાવવાળું કે વાર્તાથી આયા છો ને વખો હશે ને ન મટાડો તો મારું નામ ડેરું નહીં. બોલો ડોહા, બે વાતો લઈને આયા ને બે દુઃખ લઈને આયા છો, હું શેન ભોની બત્રીસી માતા કહું છું. બોલો, કીધું ને દુઃખ લઈને આયા છો, આવું હું ઘુમારની બત્રીસી માતા કહું છું. જો ડોશીમાં વખો હશે ને મગજ કોમ કરતું નહીં, વેળાએ હું શેન ભોની બત્રીસી માતા કહું છું. દવા કરાઈ ગોળી લીધી પણ અસર કરતું નહીં ને એમને એમ છે. પણ વેળાએ હું કુંભારની બત્રીસી માતા બોલતી બાહેઠ બોલું છું, ત્રેસઠ માં દાડો બોલતી નહીં, બાસઠ દાતા થતા થતા ડોશી ન મટાડું તો મારું નામ જરૂર નહીં લે ભાઈ. પણ સતી દેવી માતા ખોલજો, ગોગ દેવા ગોળ ખોલજો અને ભૂમિ નોમનું ડેરું ખોલજો ને કદાચ તારો આ વખો ન મટાડું તો મારું નામ માતા નહીં લે. જગ્યા કોઈની લીધેલી ખરી? બોલો. ત્રણ ભાઈઓનો પરિવાર, ત્રણ ડોહા કે તો હાસા, આવું હું શેન ભવાની બત્રીસી માતા કહું છું. પણ આ વખો ડોશીનો મરી જાય, મટી જાય તો મોંજોક દુનિયામાં જેવું બોલું ભાઈ. બોલો,
ઓપરેશન કરાય બે ચાર, બધા બરોબર સિઝન આવે અને કોક કોક તકલીફ થાય.
સ્વભાવવાળું દુનિયામાં જેવું છું. જો છાતીની તકલીફ, કફની તકલીફ મટી જાય, રેડી થઈ જાય તો હું જેવું કોઈ તમારે કરવું રેડી. બાકી તકલીફ મટી જાય, ચાર રવિવાર બોલું છું, પાંચમા રવિવાર બોલતી નહીં, ચાર રવિવાર થતા થતા વખો ન મટાડું તો મારું નામ જરૂર નહીં. બે દોરા લ્યો. ચંબૈયા ઉભા થઈને ચો જાય છે અવાજ રંગનાથપુરા ગોગો શિકોતર, હે ગોગા શિકોતર નું ઠેકાણું નહીં, સોળમી સદી નું ઠેકાણું નહીં. હે નખો જ જાતો રેલું.
એને બે હાડેલા છે. આ તમારી ભૂલ કરી તમે. સોળમી સદી છે. તમારી ડોશી ઓગણચાલીસ વર્ષ પહેલા તે જાતા રહી રે, એના ભેળા બે દેવ છે. અન્નો અર્થા આવતા આવતા તમારું ઠેકાણું પડે ને હગાની વાતો લઈને વળવું અને હગું નક્કી થાય તો સધીન તમારે મંદિર કરીને બેહાડીને પૂજવી, બરોબર છે? આટલે વખો પડ્યો છે ને આટલે તમારું ટોપો થતું નહીં. એવું હું શીન ભવાની બત્રીસી માતા કુસુભાઈ, પણ મા ઉપર વિશ્વા મેલ્યો ને વર્તો કરીને કદાચ આયા હશો ને પૂરું કરીને ના લો તો મારું નામ માતા નહીં. બે અગરબત્તી ચાલુ કરજો ને વિશ્વા મેલ્યો. બોલો ભાઈ, મજા મજા મજા. હાલ બે અગરબત્તી ચાલુ કરો, બધું આવી ગયું. બોલો ભાઈ આગળ. ઘરમાં બીજું કોઈ નહીં. સોળમી સદી ગોખ શિગોતર ત્રણ દેવનો વખો છે. હાલ બે અગરબત્તી સદીમાંની ચાલુ કરો ને તમારું ઠેકણું થઈ જાય એટલે ત્રણ મહિના કે મન પાછું પૂછ્યું. દોરો લઈ જાઓ. ખમા ભાઈ આગળ બોલો. હા, ઓય વચ્ચેથી નીકળો.
હલો.
હવે
વેસાઈ ગયા. મેં ઊભા તો ટોકન વેચાઈ ગયા, ટોકન મળી આવવાનું.
હે શેના તારવાના
ટોકન વેસાઈ ગયા એમ કે મેં હતા આઠ હજાર વેચાઈ ગયા ટોકન તો આખા પૂરા ટોકન તો પૂરા ગયા.
સો મિલી આવી
મોરો મોરો વિવાહ નંબર નહીં આવ્યો.
કે સભાવાળો મારો ઈશ્વર કે છે ને વેળાએ હું અમીર કકુની માતા કુસુભાઈ, હું શિયન ભવાની બત્રીસી માતા બોલતી છું કે વખો તમે જે જગ્યા ઉપર હશે ભૂમિ પેલી તો તમારી નહીં,
સારું કે હા, તો ડાયરેક્ટ ડાયરેક્ટ મળવા તો ચાલે
એ વાડો તમારો હતો જ નહીં.
તો તો પાયું બહુ.
હા, વાડો તમારો હતો નહીં. અને શિગોતરના તારવણું કરવાથી જો આવવાની નહીં. તમારે બેહાડીને પૂજવી પડશે ને પૂજવાની ટેવડ હોય તો જ મને પૂછજો. આવું હું શિયન ભવાની બત્રીસી માતા કહું છું. તો જો ડોહાનો આ પગનો વખો મટી જાય ને ઘરમાં રઘવા કંકાસ કજીયો મટી જાય ને તમારું અટવાયેલું ટોપું પડ્યું ને થઈ જાય તો કોઈ બે આડે ન બે આડે, પેલા આઠ બે આડે ન બે આડે નમું ઘર તમારે આ શિગોતર બે આડે પૂજવી ચાલે. રેડી? શિગોતર છે, ગોગ છે અને તમારે બે આડે પૂજવું પડશે. હું મશીન ભોની બત્રીસી માતા કહું છું. હે
બાર રવિભાઈ ફરે, બાર એક ભાઈ ચોપડો લે ફરે.
આટલું કરો અને હાલ બે અગરબત્તી ચાલુ કરો ને તમારું પાઠે પડી જાય ને વખો મટી જાય ને ત્રણ મહિના શાંતિ રહે એટલે હું માતા કહું તમારે કરવું આવ્યું. કોઈ બી એક જણો આવશે ચાલશે. વખો તમારો શિગોતર ને ભોગનો ઘરના દેવ તમારે બેઠા છે મઢવાળા, ઘરમાં કોઈ તકલીફ નહીં. સભાવાળું મારો ઈશ્વર બોલતો હશે, વેળાએ હું જેવું બોલતો છું ભાઈ. ગળાના કેન્સર વાળો ભાઈ આ સભાની અંદર એક મોણા બેઠો છે, હું શિયન ભોની બત્રીસી માતા કહું છું ભાઈ. હમ એવું માતા બોલી, દોરો લઈ જજો ને મન ઉપર માતા ઉપર ટેક મૂકી દેજો. બે અગરબત્તી ચાલુ રાખજો, ત્રણ મહિના વિશ્વામેલું ન મટાડું તો મારું નામ માતા નહીં. જો દોરો આલ્યો ભાઈ એમનો બગડ ભાઈ છે એના વિશે તનકુ શું નામ છે તારું? ગમજીવ લીંબુની સુઈ ગમ નાતે ચૌધરી. કે સભાવાળું મારો ઈશ્વર કે છે કે કદાચ તારો બાપો ફરતો ફરતો બહાર જેવો હોય અને હોજ પડી હોય ને ઘરે પાછો ન વળ્યો હોય, આવું હું શિવન ભોની બત્રીસી માતા કહું છું. અને એને વર્ષો વીતી ગયા હોય, જીવ્યા મર્યાની કોઈ ખબર ન હોય, કોઈ ભાળ ન હોય, અને એની ભાળ લેવા એટલે આવ્યો તો મંજેક દુનિયામાં અમેરિકા કોની માતા બોલું ભાઈ.
ચૌધરી જોનતીભાઈ રૈયા,
હાચું કેટલા વર્ષ થયા ડોવો ખોવાઈ ગયા?
ચૌધરી જોનતીભાઈ રૈયા અગિયારસો
વીસ વર્ષ થયા ડોવો ખોવાના. ચો જો તો ડોવો ફરવા જ્યો તો વીસ વર્ષ થઈ ગયા, ડોવાનો કોઈ હતો પતો
જયંતિભાઈ રહી ગયા.
અગિયારસો.
છે? કેટલા વર્ષનો હતો તું તારે? તું ત્રણ વર્ષનો હતો. જગતમાં જેવું છું, કદાચ વીસ વર્ષ થયો હોય
તમારા પાસે રાખો હાલ પૂરતું, પછી બોલાવો. રેડી? હવે ટાઈમ પડી ગયું.
કે જગતમાં જેવું છું, વીસ વર્ષ થઈ ગયા કે તારા બાપને ખોવાના, પણ દુનિયામાં શેર બોની બત્રીસી માતા બોલતી છું, વેળાએ અમેરિકા કોનું જેવું બોલતું છું લ્યા. તો જગતમાંથી ફરતો ફરતો જોગીના વેહમાં તારો બાપ તારા ઘરે પાછો ન લાવું તો મારું નામ છડી નહીં લ્યા. ભાઈ તારો બાપ હયાત છે, મર્યો નહીં.
અને જોગીનો વે ધારણ કર્યો છે હું મશીન ભવાની બત્રીસી માતા કહું છું. પણ બરોબર દેવ દિવાળીનો સમય બનશે ને ફરતો ફરતો જોગી તારા ઘરે આવશે. માથે અંબોડો છે, દાઢીએ છે, ભગવા લુગડો છે અને ગળામાં ત્રણ માળાઓ હોય છે. આ ત્રણ માળાની તને નિશાની આલું છું. ત્રણ માળાઓ હોય સભાવાળું, ત્રણ માળાઓની નિશાની હોય મોંજે કા તારો બાપ જ ફરતો આવ્યો છે. અને જોગી થઈને ફરતો ફરતો પાછો ના લાવું તો મારું નામ જરૂર નહીં લે. ભાઈ ખૂબ મજા, મારો ઈશ્વર મજા બોલતો હશે. વેળાએ હું શેન ભવાની બત્રીસી માતા મજા બોલતી છું ભાઈ, કે મારી જોગમાયા ઉપર વિશ્વાસ રાખજે, બે અગરબત્તી ચાલુ કરજે, ગોગાનો વખો છે, ગોગાનું કરજે, મજા મજા ને મજા ના બનાવી આલું તો મારું નામ જરૂર. બોલો ભાઈ, આગળ
યાદ જરા
થઈ જાય.
અમે ઊભા
ગોગાનો વખો છે તારે, બે અગરબત્તી ચાલુ કરી અને મા ઉપર ટેક મૂકી દે, તારું રાગે પડી જાય. હે એટલું હું શેન ભવાની બત્રીસી માતા કહું છું ભાઈ.
રાહુલ લઈ લે.
બોલ ભાઈ.